સીતારામ, જય માતાજી મિત્રો, હું છું બારૈયા જયદીપ. મારી ચેનલ જ્ઞાન કરુણા ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે હું તમને એક અદ્ભુત કથા સંભળાવીશ જે પરમ પવિત્ર છે અને સર્વ સુખોને આપનારી છે. જો આ કથા તમને ગમે તો વિડીયોને લાઈક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચાલો આપણે કથા સાંભળીએ. જ્યારે ત્રણેય દેવતાઓ માં ભુવનેશ્વરીના મણિદ્વીપની અંદર જાય છે ત્યારે માં ભુવનેશ્વરી brahmaji ને કહે છે કે હે brahmaji, તમે સૃષ્ટિની રચના કરો અને હે દેવતાઓ, હું તમને ત્રણેયને પત્ની આપું છું. ત્યાં યોગ્ય સ્થાન બનાવી અને ત્યાં સુખેથી નિવાસ કરો. હવે તમે ત્રણેય તમારા નિવાસસ્થાનનું નિર્માણ કરી ત્યાં રહો અને પોતાના કર્તવ્યનું પાલન કરો. હે brahmaji, આ સુંદર રૂપવાળી, સુંદર હાસ્યવાળી, એ રજોગુણી યુક્ત આ મહાસરસ્વતી નામની શ્રેષ્ઠ શક્તિ તમે સ્વીકારો, તેને તમારી પત્ની બનાવો. તેનું દિવ્ય શરીર સુંદર અને સફેદ વસ્ત્રોથી શોભી રહ્યું છે. તેમણે સુંદર આભૂષણો પહેર્યા છે. તે ઉત્તમ સિંહાસન ઉપર બિરાજમાન છે. આને તમે સ્વીકારો અને તમારી પત્ની રૂપે સ્વીકાર કરો. આ સુંદરી હંમેશા તમારી પત્ની બની રહેશે. આ તમારી પ્રિય પત્ની જ થશે. તે વિભૂતિ સમજી તેનો આદર કરો અને વ્યવહાર ઉપર ક્યારેય તેમનું અપમાન કરવું નહીં. હવે તમે જલ્દીથી તમારી સ્ત્રી સાથે સત્યલોકમાં પધારો અને મહત્વનો ઉપયોગ કરી આ ચાર પ્રકારની જીવોની સૃષ્ટિની રચવામાં મદદ કરો. આ મહત્વના કાર્યો અને જીવો સાથે લિંગ શરીરોનું પણ રહેલા છે, સાથે સાથે તેઓનું પૂર્વકલ્પની માફક જ ફરીથી સર્જન કરો. પરંતુ ધ્યાન રાખજો, કાળ, કર્મ અને સ્વભાવ અને ગુણ વગેરે કારણો પ્રમાણે સંપૂર્ણ ચરાચર સૃષ્ટિની બનાવવી જોઈએ. વિષ્ણુ જ્યારે સત્વગુણી છે, જ્યારે જ્યારે તમને કોઈ પણ મુશ્કેલી જાણે છે ત્યારે તેમનું સ્મરણ કરજો. તેમને તે સહાયક રૂપ અને પૃથ્વી ઉપર અવતાર લેશે. તે ક્યારેય પશુ યોની, ક્યારેક પક્ષી યોની, તો ક્યારેક મનુષ્ય યોનિમાં અવતાર ધારણ કરશે અને દાનવોનો સંહાર કરશે. હે મહાબલી શંકર પણ તમને સહાયરૂપ બનશે. માટે હવે તમે દેવતાઓની રચના કરો અને આનંદપૂર્વક વિહાર કરો. બ્રાહ્મણો, વૈશ્યો અને શૂદ્રો જાત જાતના યજ્ઞો કરી બધા દેવતાઓનું સાવધાન થઈ વિધિપૂર્વક મારા નામનું જ ઉચ્ચારણ કરશે.
આમ મારા નામથી જ આપવામાં આવેલી આહુતિ તમે બધા દેવતાઓને તૃપ્ત થઈ જશે. આ શંકરજી તમોગુણી છે, તે બધી રીતે તમારા પૂજનીય દેવ છે. દેવોને ભય લાગશે ત્યારે મારી આ સુંદર શરીરવાળી અનેક શક્તિઓ વારાહી, વૈષ્ણવી, ગૌરી, નારસિંહી, સદાશિવી તથા બીજી અનેક શક્તિઓ પ્રગટ થશે અને તમારો ભય દૂર કરશે. માટે હે બ્રહ્માજી, હવે તમે જગતના નિર્માણ કાર્યમાં આરંભ થઈ જાઓ અને બીજ અને ધ્યાન સહિત આ નવાક્ષર મંત્ર એટલે કે ઓમ ઐ હ્રીમ ક્લીમ ચામુંડાય વિષય નો હંમેશા જપ કરતા રહો અને તમારા કાર્યમાં પ્રવૃત્ત થઈ જાઓ. હે મહાબુદ્ધિમાન, આ મંત્ર મંત્રોમાં શ્રેષ્ઠ છે તેમ સમજો. સર્વ કામનાઓનો રૂપ છે અને અર્થની સિદ્ધિ માટે આ તમારે માટે હંમેશા યાદ રાખવો જોઈએ. બ્રહ્માજી કહે છે, આ પ્રમાણે આમ મને કહી ભગવતીએ ભગવાને વિષ્ણુને કહ્યું, હે વિષ્ણુ, આ તમારી બીજી શક્તિ છે, એનું નામ મહાલક્ષ્મી છે. મનને મુગ્ધ કરનારી અને અતિ સૌંદર્યવતી મહાલક્ષ્મીને લઈ તમે પધારો અને આ શક્તિની સાથે તમે સુખેથી રહો. આ શક્તિ હંમેશા તમારા વક્ષસ્થળ ઉપર બિરાજલ રહેશે, તેમાં કોઈ શંકા નથી. આ કલ્યાણી સર્વ મનોરથો પૂર્ણ કરનારી છે. આ શક્તિનો તમે ક્યારેય તિરસ્કાર કરશો નહીં, પણ હંમેશા તેનું સન્માન કરજો. હવે તમે લક્ષ્મી નારાયણ તરીકે ઓળખાશો. દેવતાઓનો યોગક્ષેમ માટે મેં અનેક પ્રકારના યજ્ઞનું નિર્માણ કર્યું છે. તમે ત્રણેય દેવ મુખ્ય દેવતાઓ છે અને સાથે મળી પ્રેમપૂર્વક યજ્ઞ ભાગ ગ્રહણ કરજો. તમે brahma, Vishnu અને મહેશ આ ત્રણેય દેવો મારા પ્રભાવથી જ જન્મ્યા છો, તેથી તમે બધા દેવતાઓમાં શ્રેષ્ઠ છો અને સાથે સાથે સન્માનીય પણ છો. જે મૂઢ ચિત્તવાળા મનુષ્ય તથા ત્રણેય દેવતાઓમાં ભેદ બુદ્ધિ રાખે છે, દેવો નરકના અધિકારી બનશે, એમાં કોઈ શંકા નથી. જે વિષ્ણુ છે તે જ સાક્ષાત શિવ છે અને જે શિવ છે એ જ વિષ્ણુ પોતે છે, તેમાં કોઈ ભેદભાવ નથી. અને જો આમ ભેદભાવ રાખશે તો તે મનુષ્ય નરકનો અધિકારી બની જશે. આ પ્રમાણે બ્રહ્માજીએ પણ ભગવાન શંકર અને વિષ્ણુની સમાન જ ગણવા, તેમાં કોઈ વિચાર કે ભેદ કરવો નહીં. હે વિષ્ણુ, હવે તમે ગુણોના ભેદને સમજી લો. તમે મહાન છો, તમારી પાસે સત્વગુણની પ્રધાનતા હોવી જોઈએ. તમે રજોગુણ અને તમોગુણ તમારા નહિવત હોવા જોઈએ. જુદા જુદા બ્રહ્માંડોમાં તમે રજોગુણ ધારણ કરી લક્ષ્મીજીની સાથે હંમેશા આનંદથી વિહાર કરો. હે લક્ષ્મીપતિ, પહેલું વાઘ બીજ અને બીજું કામ બીજ અને ત્રીજું માયા બીજ આ મંત્ર છે. આ મેં આપેલો ત્રણ અક્ષરવાળો માં ભુવનેશ્વરીનો મંત્ર છે, એટલે કે એમ, ક્લીમ અને હિમ આ મોક્ષને આપનારો છે. હે વિષ્ણુ, આ મંત્રનું તમે નિરંતર જપ કરજો અને આનંદપૂર્વક વિહાર કરજો. હે વિષ્ણુ, જ્યારે જ્યારે હું સરાચર જગતને મારામાં સમાવી લઈશ ત્યારે ત્યારે તમે પણ મારામાં સમાઈ જશો. મારો આ મંત્ર ભક્તિ અને મુક્તિ આપનારો છે, તેથી તમે હંમેશા તેને યાદ રાખો. જે લોકો ઓમ પ્રણવ સાથે આ મંત્રનો જપ કરશે એનું કલ્યાણ થશે અને મોક્ષને પામશે. હે પુરુષોત્તમ, હવે તમે વૈકુંઠની રચના કરી તેમાં બિરાજો અને હું નિત્ય રહેનારી આદ્ય શક્તિ છું અને મારું સ્મરણ કરતા અનુસાર આનંદ કરો. ત્યારે બ્રહ્માજી બોલ્યા. ભગવાન વિષ્ણુને આ પ્રમાણે કહ્યા પછી ત્રિગુણા, નિર્ગુણા અને પ્રકૃતિથી પર એવા ભગવતીએ મહાભાગ શંકરજીને આ મધુર વાણીમાં કહ્યું કે હે રુદ્ર, તમે આ મનને મુગ્ધ કરનારી અપાર અલૌકિક સૌંદર્યવાળી આ મહાકાળી ગૌરી નામની પ્રસિદ્ધ છે, તેને તમે પત્ની રૂપે સ્વીકારો. કૈલાસની રચના કરી ત્યાં રહો અને આ મહાકાલી સાથે સુખેથી આનંદ કરો. તમારી લીલાઓમાં તમોગુણ પ્રધાન રહેશે, સત્વગુણ અને રજોગુણ તમારામાં ગૌણ રહેશે. તમારે અસુરોનો નાશ કરવા માટે રજોગુણી અને તમોગુણી બનવું પડશે. તમારે તપ તથા પરમાત્માઓનું સ્મરણ કરવા માટે શાંત અને સત્વગુણને સ્વીકાર કરવો પડશે. તમે ત્રણો ગુણોથી સંપન્ન છો. તમે સૃષ્ટિ, સ્થિતિ અને સંહાર આ તમારું કાર્ય છે.
સંસારમાં ક્યાંય કોઈ પણ એવું વસ્તુ નથી જે આ ત્રણેય ગુણથી ભિન્ન હોય છે. જગતમાં જે જે પદાર્થો દેખાય છે તે બધા જ ત્રિગુણમય છે. નિર્ગુણ તત્વથી સભર હોય એવી કોઈ વસ્તુ જ નથી અને રહેશે પણ નહીં. હે નિર્ગુણ તો પરમાત્મા જ છે, જ્યાં ક્યારેય સ્પષ્ટ રૂપે કોઈ દેખાતા નથી. હું સમય સમયે સદગુણ અને નિર્ગુણ રૂપ ધારણ કરું છું. મારું સ્વરૂપ સર્વોત્તમ છે. હું જ બધા કારણોનું કારણ છું. અહંકારની ઉત્પત્તિ મારાથી જ થઈ છે. અહંકારમાંથી મહત્વમ ઉત્પન્ન થાય છે. તે જ સમસ્ત બુદ્ધિનો પરિચય કરાવનારો છે. તેથી જ મહત્વ કાર્ય કરે છે અને અહંકાર કારણ છે. શતાબ્દી અને તન્મંત્રાઓ હંમેશા અહંકારથી જ ઉત્પન્ન થાય છે. તે તન્મંત્રાઓ અને પંચમહાભૂતોનું કારણ છે. જ્યારે સર્વસૃષ્ટિની ઉત્પત્તિ થાય છે ત્યારે પંચમહાભૂતોના સાત્વિક અંશોમાંથી પાંચ જ્ઞાનેન્દ્રિયો અને પંચમહાભૂતો રાજસ અંશમાંથી પાંચ કર્મેન્દ્રિયો ઉત્પન્ન થાય છે. આમાં પાંચ કર્મેન્દ્રિયો અને પાંચ જ્ઞાનેન્દ્રિયો, પાંચ મહાભૂતો અને 16મું મન. આમાં કોઈ કાર્ય હોય છે તો કોઈ કારણ. આમ 16 વિભિન્ન પદાર્થોનું એકમ તે પ્રાણી બને છે. આદિ પુરુષ પરમાત્મા તો કાર્ય કરતા નથી કારણ. આમ હે શંકર, સૃષ્ટિનો ક્રમ દરેક વખતે આ પ્રમાણે ચાલ્યા કરે છે. મેં તમને સૃષ્ટિની ઉત્પત્તિ વિશે સંક્ષેપમાં કહ્યું છે. હે ઉત્તમ દેવો, તમે મારું કાર્ય સિદ્ધ કરવા માટે આમ બેસી જાઓ અને કોઈ પણ સંકટ વગર આ કાર્યમાં લાગી જાઓ. ત્યારે બ્રહ્માજી આ રીતે ભગવતીને બોલવા લાગ્યા કે હે ભગવતી, અમને શક્તિ આપી અને સાથે સાથે વિદાય પણ આપી અને પૃથ્વીને કાર્યને ચોપી અને માં ભગવતી અંતર્ધ્યાન થઈ ગયા. મિત્રો, તો આ હતી ત્રણેય દેવતાઓને ત્રણેયને અલગ અલગ પત્નીઓ આપવી અને સાથે સાથે બ્રહ્માજીને પૃથ્વી નિર્માણનું કહેવું. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, આપણે હવે આગળના વિડીયોમાં મળશું. ત્યાં સુધી બધા મિત્રોને મારા જય માતાજી.